ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ તાલુકાના દહેમી ખાતે વર્ષોથી ખખડધજ શાળા. શું આ છે ગુજરાત મોડલ શિક્ષણની વાસ્તવિકતા? ક્યાંથી ભણશે ગુજરાતના સવાલ ઉઠવા પામી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત વિકાસ મોડલ સજ્જ હોવાના દાવા સાથે શિક્ષણ સંસ્થા સુવિધા સભર સાથે આદર્શ ગુજરાત શિક્ષણ મોડલના દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ તે દાવાથી વિપરીત વાસ્તવિકતા બોરસદ તાલુકાના દહેમી ખાતે આવેલી શાળા વર્ષોથી ખખડધજ બની રહી હોય. ગુજરાત શિક્ષણ મોડલની વરવી વાસ્તવિકતા ઉપરાંત શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી ઉજાગર થતાં ક્યાંથી ભણશે ગુજરાતના સવાલ ઉઠવા પામી રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકાર દ્વારા પ્રતિવર્ષ શાળા પ્રવેશોત્સવના આયોજન કરી નેતાઓથી લઈ અધિકારીઓ દ્વારા બાળકોને શાળામાં પ્રવેશ અને શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવામાં આવતા હોય છે, પરંતુ આજે પણ ભલે ગુજરાત વિકાસ મોડલને પ્રસિદ્ધ આપવામાં આવતી હોય, બહેતર શિક્ષણ આપવામાં આવતું હોવાના દાવા કરવામાં આવતા હોય, પરંતુ ગ્રામ્ય સ્તરે શાળાઓની વાસ્તવિકતા અલગ હોય તેમ બોરસદ તાલુકાના દહેમી ગામે આવેલી શાળા શિક્ષણ વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારીના પગલે વર્ષોથી ખખડધજ હાલતમાં હોય. તૂટેલા શાળાના ઓરડાની છત હોય કે દિવાલો જર્જરિતના કારણે ભયના ઓથાર હેઠળ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવતા હોય છે. ચોમાસામાં વરસાદના સમયમાં કોઈ અઘટિત બનાવ બનવાની શક્યતા હોય છતાં પણ ભણશે ગુજરાતના દાવા કેટલા સાર્થકના સવાલ સાથે શાળાની પાણીની પરબ પણ જર્જરિતના કારણે પીવાનું ગંદા પાણીના કારણે આરોગ્ય સાથે પણ ચેડા થતા હોવાની ફરિયાદ ઉઠવા પામી રહી છે. આ સંદર્ભે વારંવાર રજૂઆત કરતા ટેન્ડર ભરાતું નથી, કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ લેતા નથી જેવા વાહિયાત જવાબ અધિકારીઓ દ્વારા આપવામાં આવતા પરિણામ શૂન્યના પગલે શું ગરીબ અને સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓ માટે આ છે શિક્ષણ વ્યવસ્થા? શું આ રીતે ભણશે ગુજરાતના સવાલ ઉઠવા સાથે શિક્ષણ વિભાગ દ્વારા શાળાના નવીનીકરણ માટે આયોજન હાથ ધરવામાં આવેની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
આપનું નામ?
સાન્યાબેન રાજુભાઈ રાઠોડ.
અહીંયા વરસાદ પડે તો શું શું તકલીફ પડે છે?
પાણી પતરા પતરા કાના હે ને એટલે પાણી બહુ પડે છે અને ભણવામાં તકલીફ થઈ છે અને ચોપડીઓ પલળી જાય છે અને ધ્યાન નહીં રહેતું. કૃષ્ણાબેન સદાભાઈ રાઠોડ.
બીજી શું શું તકલીફો પડે છે સ્કૂલમાં?
તો ટાંકી તૂટી ગયેલી પડે તો અમે વાગે એવું હથવાની બીક લાગે.
ક્યારે પડી ગયેલી ટોકી?
પડી જાય એની બીક.
એટલે ક્યારે બીક લાગે એમ?
ડીશ ધોવા જઈએ, પાણી પીવા જઈએ ત્યારે.
કુમાર મહેશભાઈ ગોયલ છે. હું દહેમી પ્રાથમિક શાળામાં ભણું છું. અહીં મને પાણી પીતા આવતા બીક લાગે છે. લીલવાળું પાણી આવે છે અને ગંદુ પાણી આવે છે, ગંધાતું હોય બધું, અને ટાંકી ભાગલી છે, પડે તો કોણ જવાબદાર લેશે?
મારું નામ કિશન કુમાર છે. અહીંયા પાણી પીતા લીલવાળું પાણી છે, પીતા અહીંયા બીક લાગે છે. અહીંયા પાણી પીવા આવતાથી અહીંયા તૂટલી છે પાણીની ટાંકી, પડે એટલે વાગી વાગી શકે, એટલા માટે બીક લાગે છે અહીંયા પાણી પીતા.
આ પ્રાથમિક શાળા છે ને આ ટાંકી છે, પણ એનું પાણી ગંદુ આવે છે અને લીલનું આવે છે. અમે બીક લાગે છે અને ઉપરનું પાઇપ તૂટલી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।